વિદ્યાર્થી મિત્રો, ફાઇનલી આજના વિડીયોની અંદર આપણે પ્રકરણ નંબર 4, જેનું નામ છે દ્વિઘાત સમીકરણ, એના મોસ્ટ આઈએમપી ટોપ 10 એમસીક્યુ જોવાના છીએ. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે મોસ્ટ આઈએમપી એમસીક્યુ બનાવવા માટે ખૂબ જ મહેનત લાગે છે. તમે ફક્ત વિડીયોને થોડોક જોઈ અને પછી સ્કીપ કરી નાખો છો, તો તમારે બિલકુલ સ્કીપ કરવાનું નથી. સેક્શન એ એ તમારા માટે ખૂબ જ અગત્યનો છે, કારણ કે સેક્શન એમાં કોઈ અડધો માર્ક્સ મળવાની તમને કોઈ ગુંજાઈશ નથી. અડધો માર્ક્સ ક્યારેય મળશે નહીં. તમે જો જવાબ સાચો લખશો તો પૂરો માર્ક્સ મળશે, ખોટો લખશો તો 0 માર્ક્સ મળશે. તો સેક્શન એને પણ તમારે ગંભીર લેવાનો છે, કારણ કે 24માંથી તમારે જેટલા પણ માર્ક્સ તમે ખેંચી શકો એટલો તમારે થિયરીમાં માર્ક્સ ઓછા ખેંચવા પડશે. મતલબ કે તમે સેક્શન એમાં 24માંથી 15 ગુણ લાવો તો થિયરીમાં ફક્ત તમે 13 ગુણ લાવશો તો પણ આરામથી પાસ થઈ શકો છો. બીજા કોઈ સર તમને સેક્શન એની તૈયારી કરાવતા નથી. હું તમારા માટે સેક્શન એમાં એ પણ એમસીક્યુની તૈયારી કરાવું છું, તો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. ઓકે, ઓલરેડી અગાઉ આપણે પ્રકરણ 3ના ટોપ 10 એમસીક્યુ મૂકેલા છે તથા ગણિત અને વિજ્ઞાનના ઘણા બધા મોસ્ટ એમપી વિડીયો બનાવેલા છે. બધા જ વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જરૂરથી જોજો. અને જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પણ દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ 10ના જેટલા પણ મિત્રો હોય જે બેઝિક ગણિતમાં ફેલ છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. ઓકે, સમય બિલકુલ થોડો છે, આપણે ખૂબ જ મહેનત કરવાની છે, આપણે પાસ થવાનું છે અને આપણું વર્ષ બચાવવાનું છે. તો મિત્રો, હું આજના વિડીયોની અંદર પ્રકરણ નંબર 4ના ટોપ 10 એમસીક્યુ લઈશ, તો પ્લીઝ વિડીયોને તમારે વગર સ્કીપ કરે અંત સુધી જોવાનો છે. તમારો સમય બચે એ માટે આપણે રકમ લખતા નથી, કારણ કે રકમ લખવામાં ટાઈમ બગડશે. આપણે રકમ વાંચીશું, રકમ શું કહે છે તમને સમજાવીશ, પછી આપણે એનું સોલ્યુશન કરીશું. એ પહેલાં તમારે આ ત્રણે ત્રણ નિયમ, જેમ ત્રીજા પ્રકરણની અંદર જે આપણા રેગ્યુલર વિડીયો જોવે છે એમને ખબર છે, આપણે ત્રીજા પ્રકરણની અંદર શરતો આપી હતી, એવી જ રીતના આ ચોથા પ્રકરણમાં તમે આટલી શરત તૈયાર કરી નાખજો તો તમને 100% ફાયદો થશે. હવે જુઓ મિત્રો, આ શરત તો એકદમ ઇઝી છે, ત્રણે ત્રણમાં એક જ સૂત્ર છે. જુઓ, b square minus 4ac, b square minus 4ac, b square minus 4ac. આને કહેવાય વિવેચક. કદાચ આવો પ્રશ્ન પણ આવી જાય તો વિવેચકનો મતલબ શું થાય? B square minus 4ac. તો પહેલાં એવું કહે છે કે b square minus 4ac 0 કરતાં કેવું બતાવે છે? જુઓ, જેના સામે મોટો ભાગ હોય ને એ સંખ્યા કેવી થાય? મોટી થાય. મતલબ b square minus 4ac 0 કરતાં મોટું હોય તો ભિન્ન અને વાસ્તવિક બીજ મળે. કેવા બીજ મળે? ભિન્ન એટલે જુદા જુદા જવાબ આવશે. તમે જેમ બીજા પ્રકરણમાં ખબર સમીકરણ દ્વિઘાત બહુપદીના બીજ મેળવતા આપણે મધ્યમ પદનું વિભાજન કરીને, એ રીતના જે લાસ્ટમાં બીજ મળે એ બીજની ડાયરેક્ટ તમને હિન્ટ મળી જાય કે b square minus 4ac એ જો 0 કરતાં મોટું હોય તો તમારે સમજી જવાનું કે બે જુદા જુદા જવાબ આવશે.
પછી જો b square minus 4 ac 0 કરતાં નાનું હોય તો એનું કોઈ બીજ જ નહીં મળે. મતલબ 0થી નાનામાં તો તમને ખ્યાલ છે, માઇનસમાં કોઈ બી જવાબ આવે આનું સાદુરૂપ આપતો તો એનું કોઈ બીજ મળશે નહીં. અને જો b square minus 4 ac બરાબર 0 થતું હોય તો એના સમાન બીજ મળે, બંનેમાં જવાબ સરખો આવે. માની લો કે એક્સ બરાબર એક દૂત્યાંશ, તો બીજો પણ જવાબ કેટલો આવશે? એક્સ બરાબર એક દૂત્યાંશ, સમાન બીજ મળે. ઓકે, તો આપણે શરૂ કરીએ મિત્રો પહેલો જ એમસીક્યુ પ્રકરણ 4નો. એમાં તમને સમીકરણ આપેલ છે આ રીતનું કે એક્સનો સ્ક્વેર માઇનસ 1 ભાગ્યા એક્સનો સ્ક્વેર પ્લસ 2 એના બરાબર પાછા આપણને કેટલા આપેલા છે? એક દૃત્યાંશ, એક દૃત્યાંશ આપેલા છે. તો આના બીજ શોધવાના છે. બીજ મતલબ એની વેલ્યુ શોધવાની છે એક્સની. હવે આ ગણતરીવાળો દાખલો છે, તો આપણે આ દાખલો શીખીશું, કારણ કે બે ગુણમાં આવે તો પણ કામ લાગશે અને આમાં તો તમને કામ ડેફિનેટલી લાગશે. તો આપણે પહેલાં તો શું કરવાનું જુઓ મિત્રો, ભાગાકારમાં જે હોય એ બરાબરની આ સાઈડ જાય એટલે સીધું ક્યાં જતું રહે? ઉપર. અને અહીંયા જે ભાગાકારમાં છે અહીંયા આવતું રહે ઉપર. તો આપણે ડાયરેક્ટ ગુણી નાખવાના છે, ડાયરેક્ટ, કારણ કે તમારે રફમાં કામ કરવાનું છે, એમાં ગણતરીના માર્ક્સ નહીં હોય. ડાયરેક્ટ ગુણવાનું. તો બેને એક્સ વડે પણ ગુણવાના અને એક વડે પણ ગુણવાના. તો બેને એક્સ વડે ગુણશો એટલે બે એક્સનો સ્ક્વેર થશે, ઓછા ઓછા એક વડે ગુણશો એટલે બે એકા બે, બંને સાથે ગુણાય. એવી જ રીતના આખે આખું આ એક્સ સ્ક્વેર પ્લસ બે એક વડે ગુણાશે તો શું આવશે? એનું એ તમે 5000ને એક વડે ગુણો તો જવાબ શું થવાનો? 5000 જ થવાનો છે. તો બરાબર લખો અને એક્સ સ્ક્વેર પ્લસ બે લખો. ખ્યાલ આવ્યો? આ ઉપર ગુણાઈ ગયું અને આર્યો અહીંયા ઉપર ગુણાઈ ગયું. ક્લિયર? હવે એક જેવા એક જેવા આપણે સજાતીય પદ કહેવાય, એને નજીક લાવો. મતલબ એક્સ સ્ક્વેર પાસે એક્સ સ્ક્વેર લાવો તો બરાબરને આ બાજુ આવશે તો શું થઈ જશે? માઇનસ. તો બે એક્સ સ્ક્વેર માઇનસ એક્સનો સ્ક્વેર. પછી અહીંયા શું હતું બીજું? માઇનસ બે તો હતા જ, અને આ બેને વળે આ બાજુ લાવો તો પ્લસ હતા એવા કેવા થશે? માઇનસ બે. બરાબર અહીંયા વધશે હવે જીરો. બે એક્સ સ્ક્વેરમાંથી એક એક્સ સ્ક્વેર જતો રહે તો શું વધશે? એક એક્સનો સ્ક્વેર. તો તમે એક એક્સનો સ્ક્વેર લખો અથવા એક્સનો સ્ક્વેર લખો, સરખું જ છે. હવે આ બંનેમાં શું થશે? માઇનસ માઇનસ પ્લસ, મતલબ બેનો ને બેનો સરવાળો કેટલો થાય? ચાર. ચિહ્ન કયું રહેશે? માઇનસનું જ રહેશે. બરાબર શું હતું અહીંયા? જીરો. આપણે એનું એક્સની કિંમત મેળવવાની છે, તો માઇનસ ચારને પેલી બાજુ લઈ જાઓ તો એક્સ સ્ક્વેર બરાબર આ માઇનસ હતું એટલે કેવું થઈ જશે હવે? પ્લસ ચાર. આપણે એક્સ સ્ક્વેર નહીં મેળવવાનો, એક્સ મેળવવાનો છે. તો વર્ગને પેલી બાજુ મૂકો એટલે શું થઈ જાય? વર્ગમૂળ. તો એક્સ બરાબર વર્ગમૂળમાં ચાર. હવે ચારનું વર્ગમૂળ તમને ખ્યાલ હશે શું થાય? બેનો વર્ગ ચાર થાય તો ચારનું વર્ગમૂળ થઈ જાય બે. પણ યાદ રાખવાનું કે કોઈ બી સંખ્યાનું તમે વર્ગમૂળ લો ને તો એને પ્લસ અને માઇનસ આગળ ચિહ્ન કરવાનું, પ્લસ નીચે માઇનસ. પ્લસ બે પણ થાય અને માઇનસ બે પણ થાય. કઈ રીતના માઇનસ બે થાય તમે વિચારો કે માઇનસ બે ગુણ્યા માઇનસ બે કરજો, શું જવાબ થાય? માઇનસ માઇનસ પ્લસ ને બે દુ ચાર, પ્લસ ચાર જ થયો ને. તો આ ચારનું વર્ગમૂળ પ્લસ બે પણ થઈ શકે અને માઇનસ બે પણ થઈ શકે. આ ખાસ ધ્યાન રાખવાનું. ઓકે, હવે બીજો આપણે એમસીક્યુ શરૂ કરીએ. તમને બોર બિલકુલ થવાનું નથી. તમને થોડા ઘણું એવું લાગતું હશે કે આ શું કરે છે સર, પણ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે વિડીયો બનાવું છું મિત્રો.
તો વિડીયોને પૂરો જોવો પડશે, તમારે શીખવું પડશે. શીખવા માટે ફેક વિડીયો બનાવતા આપણને નથી આવડતું, તો તમારે શું કરવાનું છે? શીખવાનું છે. ઓકે, હવે આપણે બીજો એક એમસીક્યુ લઈશું. એમાં જો રકમ શું કે જો એક્સ બરાબર 1 એ સમીકરણ a x square plus a x minus 3 બરાબર 0નું, તેમજ બીજું એક સમીકરણ છે x square plus x plus b બરાબર 0નું સામાન્ય બીજ હોય, સામાન્ય જવાબ મતલબ બંનેમાં એક જ જવાબ આવતો હોય, તો એ બી બરાબર શોધવાનું છે. તો જો પહેલાં હું તમને આખું સમીકરણ લખી નાખું કે a x square minus sorry a x square plus a x minus 3 બરાબર 0, અને બીજું સમીકરણ એવું છે કે x square plus x plus b બરાબર 0. આ બંનેમાં શું સામાન્ય આવે કે એક્સ બરાબર 1, તો બંનેમાં એક જવાબ તો સેમ આવે છે કે એક્સ, બંનેમાં એક્સની એક જવાબ તો કેવો આવે? સામાન્ય, એટલે એક જ આવે છે. તો તમારે શું કરવાનું છે? લાસ્ટમાં એ બી શોધવાનું છે, એ અને બી. હવે એ બીનો મતલબ શું થાય? અહીંયા એ છે ને અહીંયા બી છે, એ અને બીનો ગુણાકાર શોધવાનો છે. તો આપણે એની વેલ્યુ મેળવવી પડે અને બીની વેલ્યુ મેળવવી પડે. વેલ્યુ કઈ રીતના મેળવવાની તમને પહેલાં જ કહી દીધેલ છે, એક્સ બરાબર 1. હવે વેલ્યુ કઈ રીતના મેળવવાની મિત્રો, જુઓ લાઇટ ગઈ છે એટલે તમને થોડું ક્લિયર નહીં દેખાતું હોય, પણ લાઇટ આવી જશે. આપણે તમારો સમય હાલ ઇમ્પોર્ટન્ટ છે, વિડીયો જલ્દીથી તમારા માટે અપલોડ કરવો જરૂરી છે, એટલે આપણે વિડીયો બનાવવાનું ચાલુ રાખીએ કે એક્સ બરાબર કેટલા છે? 1 છે. તો હવે એક્સની એ કિંમત બંને સમીકરણમાં મૂકી દેવાની, તો ઓટોમેટિક તમે જો આ સમીકરણમાં મૂકશો ને તો તમને આ એ એરિયા એ નોખા પડશે, એની કિંમત મળી જશે. એવી જ રીતના આમાં બીની કિંમત પણ મળી જશે. તો ફટોફટ મૂકી જુઓ, અહીંયા શું છે? એક્સનો સ્ક્વેર, એક્સની જગ્યાએ 1 લો, એકનો વર્ગ 1 થાય ને એકને એ સાથે ગુણો એટલે એના એ જ રહે, ખબર પડે? એવી જ રીતના અહીંયા 1 વડે એને ગુણો એટલે એના એ જ રહેવાના, તો વત્તા એ લખો. આ ઓછા 3 છે ને પેલી બાજુ લઈ જાઓ તો બરાબર શું થઈ જાય? પ્લસ 3 થઈ જાય. ખ્યાલ આવ્યો? હવે એ અને એ એટલે કેટલા થાય છે ટોટલ? 2a બરાબર 3. આપણે એની કિંમત મેળવવાની 2 ગુણાકારમાં, અહીંયા 3ના ભાગાકારમાં, તો એ બરાબર 3/2. એની કિંમત તો મળી ગઈ. હવે આપણે બીની કિંમત શોધવાની રહી. તો બીની કિંમત મતલબ આ સમીકરણમાં એક્સની જગ્યાએ 1 મૂકવાનો, તો 1નો વર્ગ કેટલો થાય? 1 વત્તા એક્સની જગ્યાએ કેટલા આવશે? 1 વત્તા બી, 1 ને 1 કેટલા થાય? 2 થાય. 2 વત્તા બી અને બરાબર થાય 0. આપણે બીની કિંમત મેળવવાની, 2ને પેલી બાજુ મૂકી દો તો બી બરાબર પ્લસ 2 હતા, એની જગ્યાએ આવશે માઇનસ 2. એ અને બીની કિંમત તો મળી. હજી આપણે શું કરવાનું હતું? એ બી. જુઓ તમને પ્રશ્ન આ રીતના પૂછી શકાય, આ હાર્ડ કેવા પ્રશ્ન, સ્ટાન્ડર્ડ મેથ્સવાળા છે એમને પણ કામ લાગશે ને તમારે પણ કામ લાગશે. એ બી, એ અને બીનો ગુણાકાર, તો એની કિંમત છે 3/2 ગુણ્યા બીની કિંમત છે માઇનસ 2. હવે 2 2 ઉડાડવા છે, પણ આ પ્લસ હતા અને આ માઇનસ હતા, તો અહીંયા માઇનસ 1 જવાબ આવશે ને 3ને માઇનસ 1 વડે ગુણી નાખો, 3 એકા 3, પણ કેવા 3 થાય? માઇનસ 3. પૂરો દાખલો. ઓકે, હવે પછીનો દાખલો જોઈએ કે સમીકરણ એક્સનો સ્ક્વેર માઇનસ 4 એક્સ વત્તા 0 સોરી વત્તા 7 બરાબર 0ના વિવેચકની કિંમત. આ વિવેચક મેં કીધું હતું ને તમને, વિવેચક આને કહેવાય b square minus 4 ac. ઘણા વિદ્યાર્થીઓને એ પણ ખબર નહીં હોય કે વિવેચક એટલે શું. આ b square minus 4 ac એનો મતલબ થાય વિવેચક. તો આપણો પ્રશ્ન શું છે? સમીકરણ આપેલ છે કે એક્સ સ્ક્વેર માઇનસ 4 એક્સ પ્લસ 7 બરાબર 0. ખાલી આપણે આનો વિવેચક મેળવવાનો. હવે વિવેચકનું સૂત્ર તમને દેખાય છે b square minus 4 ac. તો વિદ્યાર્થીને ખબર શું હોય કે બી શું, એ શું, સી શું? તો સમજી લો, પહેલી સંખ્યા સાથે જે ગુણાકારમાં હોય ને, અહીંયા કશું નથી, એક તો ગણાય, એને કહેવાય એ. બીજી સંખ્યા સાથે જે ગુણાકારમાં રહ્યો એને કહેવાય બી, અને ત્રીજા નંબરની સંખ્યા રહી એને કહેવાય સી. ખબર પડી? સહગુણક લેવાના. ત્રીજા પદમાં તો સહગુણક હોય જ નહીં, તો અચળ પદ છે. પણ જુઓ, પહેલા પદમાં એક્સ સ્ક્વેરનો એ કહેવાય, બીજા પદમાં એક્સ સાથે ગુણાયેલું એને બી કહેવાય, અને છેલ્લું રહ્યું સી કહેવાય. હવે આપણે આની અંદર કિંમત મૂકવાની છે. હવે આ કિંમત લો ને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, ચિહ્ન સાથે લેવાની. આ એક્સની સાથે એક તો પ્લસ હતા, એક પ્લસ રહે. બી જુઓ કેવા હતા, આગળ માઇનસ 4 છે, તો બીની કિંમત માઇનસ 4 જ લેવાની તમારે, તો ભૂલ ના પડે. તો સૂત્ર મૂકો b square minus 4 ac. ચાલો, બીની કિંમત કેટલી? 4, પણ કેવા 4? માઇનસ 4 એનો વર્ગ ઓછા 4 ગુણ્યા એની કિંમત 1 ગુણ્યા સીની કિંમત 7. ચલો, માઇનસ 4નો વર્ગ શું થઈ જાય? પ્લસ 16. તમને ખબર છે ને, આગળ જો આપણે જણાવ્યું હતું કે માઇનસ 2નો વર્ગ પણ 4 થાય અને 2નો વર્ગ પણ 4 થાય, તો 4નું વર્ગમૂળ પ્લસ માઇનસ બંનેમાં 2 આવશે. રેડી? પ્લસ 2 થાય ને માઇનસ 2 પણ થાય. એવી રીતના માઇનસ 4નો વર્ગ પ્લસ 16 જ થવાનો છે, ઓછા 7 એકા 7, 7 ચોક 28, 16માંથી 28 જાય, કેટલા વધશે? માઇનસ 12. કેટલા વધશે? માઇનસ 12. ઓકે, આ દાખલો પૂરો. તો યાદ રાખજો, વિવેચક શોધવાનું કેમ, તો આ સૂત્રની કિંમત મૂકવાની, કઈ રીતના કિંમત ગોતવાની સમીકરણ પ્રમાણે જોઈ નાખો. એક્સના વર્ગ સાથે હોય ને એ કહેવાય, એક્સ સાથે હોય ને બી, અને એકલી સંખ્યા હોય ને સી કહેવાય. હવે નેક્સ્ટ આપણે બીજો જોઈશું કે સમીકરણ વર્ગમૂળમાં 2 એક્સનો વર્ગ વત્તા 14 બરાબર 8ના બીજ ખાલી જગ્યા છે. હવે આવું તમને રકમ હોય ને તમને થોડોક ડર લાગવા મળે, આ તો જવાબ ના આવડે આપણને, પણ ઇઝી હોય છે. 2 એક્સનો વર્ગ વત્તા 14 બરાબર આપેલ છે 8. રકમ જોઈ લો એકદમ, ભૂલ ના થાય. 2 એક્સનો વર્ગ વત્તા 14 બરાબર 8. આના ખાલી બીજ શોધવાના છે, મતલબ એક્સની કિંમત જ આપણે શોધવાની. બીજ શોધવાની કેમ, તો એક્સની કિંમતો ફાઇન્ડ કરવાની. હવે જુઓ, એક્સની કિંમત ઘણી રીતથી શોધાય. બહુપદીમાં શું આવતું હતું? મધ્યમ પદનું વિભાજન કરીને. ખબર પડી? ત્રણ પદ હતો, એક વર્ગવાળું, એક એકલું એક્સ અચલ અને છેલ્લું અચળ, મતલબ આ રીતનું પદ હતું. તો એમાં તમે આનો નાનો ગુણાકાર કરીને કોમન લો, એ ઓલરેડી આપણે મૂકેલું જ છે ચેપ્ટર 2ના. અને તમારે બધા એમપી જોતા હોય ને તો પ્લેલિસ્ટમાં જતું રહેવાનું, ડાયરેક્ટ બેઝિક મેથ્સના પ્લેલિસ્ટમાં જશો ને તો બધા વિડીયો આવી જાય છે. ચેનલની અંદર તમારે જોવાનું પ્લેલિસ્ટનું ઓપ્શન છે, એમાં જવાનું.
તો હવે આમાં કઈ રીતના આપણે મેળવશું? તો કે એક્સની વેલ્યુ મેળવવાની છે ને, એક એક્સનો વર્ગ છે અને બીજું જો કોઈ એક્સવાળું પદ નથી તો એ રીત તો આવશે જ નહીં. તો આપણે આ વર્ગમૂળને પેલી બાજુ મૂકી દો, તો બે એક્સનો વર્ગ વત્તા 14 બરાબર. કોઈ વિદ્યાર્થીને ખ્યાલ હોય ને કે વર્ગમૂળને પેલી બાજુ લઈ જાય શું થાય, તો કોમેન્ટ કરજો કે વર્ગમૂળને પેલી બાજુ લઈ જાય ને તો શું થઈ જાય? વર્ગ થઈ જાય. તો 8નો શું કરવાનો આપણે અહીંયા? વર્ગ, બરોબર. જો શું કર્યું આપણે કે વર્ગમૂળ રહ્યું એ બરાબરની આ બાજુ જાય તો વર્ગ થઈ જાય, અને જો વર્ગ હોય તો બરાબરની આ બાજુ જાય તો વર્ગમૂળ થઈ જાય. તો આપણે વર્ગમૂળ કાઢ્યું તો આ બાજુ વર્ગ થઈ ગયો. બે એક્સનો વર્ગ વત્તા 14 બરાબર 8નો વર્ગ કેટલો થાય? 64. હવે આપણે એક્સનો વર્ગ મેળવવાનો છે, 14ને પેલી બાજુ લઈ જાઓ તો બે એક્સનો વર્ગ બરાબર 64માંથી 14 શું થશે? પ્લસ હતા એટલે માઇનસ થશે. તો બે એક્સનો વર્ગ બરાબર કેટલા મળશે આપણને? 50 મળશે. આપણે એક્સ શોધવાના છે, નથી બે એક્સનો વર્ગ શોધવાનો, તો આપણે બેને આ બાજુ લાવવાના, તો 50ના શેમાં જશે? ભાગાકારમાં, ગુણાકારમાં, એટલે 25 દુ 50. તો એક્સનો વર્ગ બરાબર મળ્યા 25. હવે આપણે એક્સ શોધવાના છે. શું શોધવાના છે? એક્સ. તો વર્ગ છે અને આ બાજુ લાવો શું થઈ જાય? વર્ગમૂળ. તો 25 તો ક્યાંનો વર્ગ થતો? તો 5નો. તો 25નું વર્ગમૂળ શું થશે? 5. હવે જો અંદર ઓપ્શન એ રીતનું આલેલું ને તમને સમજાવું, ઓપ્શન આલેલું પણ છે. હવે ઘણા વિદ્યાર્થીઓ ડાયરેક્ટ એવું ગણશે કે 5 જવાબ થાય. ઓપ્શન 5 પણ છે અને એક આવું પણ છે, પ્લસ અને નીચે માઇનસ 5. હવે તમે જ કહો કયો જવાબ આવશે આમાં? આરો જવાબ આવશે, પ્લસ અને માઇનસ 5. આ એની સાચો જવાબ કહેવાય. એકલા 5 પણ લખેલા છે. ઘણા વિદ્યાર્થીઓ ઉતાવળ કરીને ડાયરેક્ટ 5 લખી નાખે એટલે એક ગુણ ગયો. આપણે એવું કરવાનું નથી. યાદ રાખજો, કોઈ બી સંખ્યાનું વર્ગમૂળ કાઢો તો એ પ્લસ અને માઇનસ જ નીકળે, પ્લસ અને નીચે માઇનસ હોય, આ રીતની કન્ડિશન હોય એમાં આપણે તરત લખીવી, કારણ કે માઇનસ 5નો વર્ગ પણ 25 થાય અને પ્લસ 5નો વર્ગ પણ 25 થાય, પણ 25નું વર્ગમૂળ પ્લસ અને માઇનસ બંને 5 ગણો. રેડી? હવે એના પછીનું આપણે જોઈશું. મિત્રો, આ એમસીક્યુ ખૂબ જ અગત્યનો છે એટલે તમે ખાસ સમજજો. હવે જો પ્રશ્ન એવું કહે છે કે 8 એક્સનો વર્ગ પ્લસ એમ એક્સ પ્લસ 3 બરાબર 0. 8 એક્સનો વર્ગ પ્લસ એમ એક્સ પ્લસ 3 બરાબર 0. હવે આ રીતનું તમને એક સમીકરણ આપેલું છે. હવે એની અંદર શું કહે છે કે આ સમીકરણના બીજ વાસ્તવિક અને સમાન છે, તો આપણે એમની કિંમત શોધવાની છે. યાદ રાખજો, મેં તમને કીધેલું છે કે એક્સના વર્ગ સાથે ગુણાયેલું હોય એને એ કહેવાય, એકલા એક્સ સાથે ગુણાયેલું હોય એને બી કહેવાય. અહીંયા એ બીની જગ્યાએ એમ આપી દીધેલા છે, કારણ કે કોઈક સંખ્યા છે એની સંખ્યા આપણે શોધવાની છે. અને આપણે એક શરત આપેલી છે કે આ સમીકરણના બીજ કેવા છે? વાસ્તવિક અને સમાન. તો તમે આ ત્રણ શરત ઉપર નજર કરો કે સમાન બીજ ક્યારે મળે? કે b square minus 4ac બરાબર 0 થવું જોઈએ. તો બસ આપણે સૂત્ર લખવાનું છે કે b square minus 4ac બરાબર આપણે 0 કરવાના છે. હવે આમાં બીની કિંમત કેની છે?
એમની. તો લખો એની જગ્યાએ એમનો સ્ક્વેર માઇનસ 4, એની કિંમત કેટલી? 8, તો ગુણ્યા 8, સીની કિંમત કેટલી? 3, તો ગુણ્યા 3. હવે એમ સ્ક્વેર માઇનસ માઇનસ આ ગુણાકાર કરો કે 4 અઠા 32 ને 32 તરી 96, કેટલા થાય? 96. હવે આપણે એમની કિંમત મેળવવાની, આના બરાબર શું થવું જોઈએ? 0 થવું જોઈએ. તો 96 ને પેલી બાજુ લઈ જાઓ પ્લસ થશે અને આપણે એમ મેળવવાનો છે, તો 96 પહેલાં શું થશે? પ્લસ, પેલી બાજુ જાય તો, અને આપણે સ્ક્વેર કાઢ્યો તો અહીંયા 96 ઉપર શું આવી જશે? વર્ગમૂળ. હવે તમને ઓપ્શનમાં આવો જવાબ આપેલ નહીં હોય, આમાં એવી સંખ્યા ગોતવાની જેનું વર્ગમૂળ નીકળતું હોય. તમને વર્ગમૂળ શોધતા ના આવડતું હોય તો ડાયરેક્ટ શીખવાડું. જુઓ, 96ના આપણે અવિભાજ્ય અવયવ પાડવાના. હવે જો ઘણા વિદ્યાર્થીઓ બોર થવા માંડ્યા હશે, વિચારવા માંડ્યા હશે કે કશું ખબર પડતી નથી, પણ પ્લીઝ સમજવાની કોશિશ કરજો. સમય છે તમારી જોડે ને તમારું વર્ષ બચાવવાનું છે ને વિડીયોને અંત સુધી જોવાનું છે, આપણે શીખવાનું છે. 96ના હવે કઈ રીતના પાડશો કે 2 વડે ભાગો, ભાગ ચાલશે ને, કારણ કે બેકી સંખ્યા છે, તો કેટલા આવશે? 48. ફરી 2 વડે ભાગ ચાલશે એટલે 24 આવશે, ફરી 2 વડે ભાગ ચાલશે એટલે 12 આવશે, ફરી 2 વડે ભાગ ચાલશે એટલે 6 આવશે, ફરી 2 વડે ભાગ ચાલશે એટલે 3 આવશે ને પછી લાસ્ટમાં 3 વડે ચાલશે એટલે 1 થઈ જશે. બરોબર? આ થઈ ગયા અને અવિભાજ્ય અવયવો. હવે જુઓ, જેટલી પણ સંખ્યા ડબલ થાય છે ને, આ બે ડબલ વખત છે ને, એટલું આપણે એક વખત બાર લખી નાખવાનું. અહીંયા ખાસ સમજવાનું છે, બે વખત સંખ્યા થાય એને એક વખત બાર લખાય, કારણ કે બે વખત સંખ્યા થાય એટલે 2 દુ 4 ને 4નું વર્ગમૂળ કેટલું થવાનું? 2 જ થવાનું છે. એ જ કહેવા માગું છું. પણ એટલું આપણે શોર્ટમાં યાદ રાખવાનું, બે સંખ્યા થાય એટલે એક વખત વર્ગમૂળમાં બાર આવી જશે 2. પછી વળી બે સંખ્યા થઈ એટલે એક વખત ફરી 2 બાર આવશે, ડબલ ડબલની પેર બાર આવશે. હવે એના વચ્ચે હતું શું? તો કે ગુણાકાર. હવે વર્ગમૂળમાં વધ્યું શું? કે 2 ગુણ્યા 3 વધ્યું, તો 2 તરી 6. હવે આ 2 ગુણ્યા 2 એનો ગુણાકાર કરો તો 4 વર્ગમૂળમાં 6, આ એમની કિંમત મળે. થઈ ગયો ને? આ મોસ્ટ આઈએમપી દાખલો પણ છે. હવે શરત તો તમને ખબર છે ને, વર્ગમૂળમાં બહાર કાઢે એટલે પ્લસ અને માઇનસ તો આગળ ખાસ જોવાનું. ઓકે, આમાં તો બીજું એવું ઓપ્શન નથી, પણ જો તમને પ્લસ ઓર માઇનસ 4 વર્ગમૂળમાં 6 અને એકલું 4 વર્ગમૂળમાં 6 આપેલું હોય ને તો સાચો જવાબ આર્યો થાય, એકલો 4 વર્ગમૂળમાં 6 થાય નહીં. હવે એના પછીનો પ્રશ્ન જોઈશું મિત્રો કે સમીકરણ 6x વર્ગ માઇનસ 5x minus 1 બરાબર 0ના બીજ કેટલા આવે છે? પહેલાં તો રકમ લખી નાખીએ, 6xનો સ્ક્વેર માઇનસ 5x અને માઇનસ 1, આના બીજ શોધવાના, બરાબર 0. તો આમાં પેલી દ્વિઘાત બહુપદીવાળી રીતે જ થશે. દ્વિઘાત બહુપદી આપણે અંતિમ પદને પ્રથમ પદ સાથે ગુણીએ એટલે કે 6 એકા 6. હવે 6ના એવા અવયવ લેવાના જેનો સરવાળો કરો અથવા બાદબાકી કરો, કોઈ મેટર કરતું નથી, પણ જવાબ આપણે આવવો જોઈએ માઇનસ 5.
તો જુઓ 6 એકા 6 જ અવયવ છે એનો, કે 6 એકા 6 અને 6માંથી 1 જાય એટલે કેટલા વધશે? 5 વધશે. 2 ગુણ્યા 3 લો તો એ 6 થાય ને 2 અને 3 પણ 5 થાય, બંને સાચા છે. પણ આપણે 6 ગુણ્યા 1 રાખીએ. હવે 6 ગુણ્યા 1 રાખીએ તો જુઓ એમાં મોટી સંખ્યા કેવી રાખવી પડશે? માઇનસ, અને નાની સંખ્યા કેવી રાખવી પડશે? પ્લસ. પહેલાં 12 ને 12 આ રીતનું તમારે રફમાં વિચારવાનું કે માઇનસ પ્લસ માઇનસ થાય, 6માંથી 1 જાય એટલે 5 વધે ને 6 મોટા હતા એટલે માઇનસ 5 વધે. આ રીતની કન્ડિશન આપણે અહીંયા ફિટ કરવાની છે. તો 6 એક્સનો વર્ગ એમનો એમ રાખો, પછી આવશે માઇનસ 6 અને એક્સ સહગુણક હતો અને પ્લસ એ પ્લસ આવશે, એક એક્સ લખો અથવા એકલા એક્સ લખો ચાલે, અને લાસ્ટમાં માઇનસ 1. ક્લિયર? હવે આપણે આ બંનેમાંથી અને આ બંનેમાંથી કોમન લેવાનું. આ બંનેમાંથી જુઓ ડાયરેક્ટ 6 નીકળે છે અને એક્સ નીકળે છે, 6 અને એક્સ નીકળી ગયા, અહીંયા 6 નીકળી ગયા, એક એક્સ નીકળી ગયો, એટલે હવે એક જ એક્સ વધશે ઓછા. અહીંયા આખું 6 એક્સ નીકળી ગયું, તો એવું ના હોય કે 0 વધે, એક તો વધે જ. કેમ એક વધે? કારણ કે ગુણાકાર કરવા જોવે ને 6 એકા 6 એક્સ થાય. રેડી? હવે પ્લસ આ બંનેમાં તો એક જેવું કશું જ નથી, તો એવું ના વિચારવું કોઈ ના નીકળે, એક તો નીકળે જ, એક લખી નાખવાનું. અને આ કૌંસમાં એક્સ માઇનસ 1, બે કૌંસ એક જેવા થઈ ગયા ને, આપણો જવાબ કમ્પ્લીટ સાચો આવેલો છે. તો હવે એક સાઈડમાં લખો એક્સ માઇનસ 1 બરાબર 0 એક કૌંસમાં, અને એક કૌંસમાં આવશે 6 એક્સ પ્લસ 1 જે વધ્યું ને એના બરાબર 0 કરો. તો એક્સ બરાબર આ માઇનસ 1 પેલી બાજુ જાય એટલે પ્લસ 1 થઈ જાય છે, અને અહીંયા આપણે એક્સ શોધવાના છે એટલે પહેલાં પ્લસ 1 આ બાજુ જાય એટલે માઇનસ 1, અને 6 ગુણાકારમાં હતા એટલે અહીંયા આવશે ભાગાકારમાં. તો એના બે વાસ્તવિક બીજ મળશે, એક શું મળશે? એક મળશે અને એક મળશે માઇનસ 1 ષષ્ઠમાંશ. આ એનો પરફેક્ટ જવાબ થશે. ક્લિયર? હવે એના પછીનો જોઈશું. હવે ઘણા નથી રહ્યા, 2-3 જ રહ્યા છે મિત્રો, એટલે વિડીયોને જોતા રહેજો. આ ફાયદો એટલો થાય કે મિત્રો જો આની અંદરથી એક પણ એવો દાખલો આ રીત પ્રમાણે, રીત આપણે પહેલાં છીકથી જ્યારથી વિડીયો બનાવીએ ને ત્યારથી કહેતા આવીએ છીએ કે રીત શીખવાની. રકમ આઈએમપી ના હોય કોઈ દિવસ, રકમ કોઈ બી તમને આપે, તમને ગુણાકાર આવડતો હોય ને, હું તમને 4 ગુણ્યા 5 આપું તો પણ તમે 20 કરશો, 6 ગુણ્યા 4 આપું તો 24 કરશો, પણ તમને ક્યારે કરશો? જ્યારે રીત આવડતી હોય ને ત્યારે. અને રકમ તૈયાર કરશો ને તો લોચો થઈ જાય છે. આપણે રીત શીખવાની છે. હવે આપણે એના પછીનો જોઈશું કે સમીકરણ 10 એક્સનો સ્ક્વેર માઇનસ 29 એક્સ પ્લસ કે બરાબર 0નું એક બીજ 5 દૂતીયાંશ હોય તો કેની કિંમત કેટલી? તો કશું નહીં કરવાનું, આપણે જેમ આગળ એક એક્સ બરાબર 1ની કિંમતવાળો હતો ને દાખલો, એ જ રીતનું છે. રીત શીખવાની જોઈએ, રકમ ગમે એ આવે કોઈ વાંધો ના આવે. 10 એક્સનો સ્ક્વેર માઇનસ 29 એક્સ અને પ્લસ કે આપેલું છે, અને એમાં એમ કીધું છે કે એનું એક બીજ એટલે એનો એક જવાબ શું આપેલો છે? એક્સ બરાબર 5 દૂતીયાંશ છે. એક્સ બરાબર કેમ લખ્યું? કારણ કે આ સમીકરણના આવી રીતના બે ઉકેલ મળે, આ મળે ને બે, એમાંથી એક આધો ઉકેલ આવેલો હોય ને તો એ શરત સેમ જ ગણાય, બંનેમાં સરખો જ જવાબ આવશે.
5 દૂત્યાંશ જ છે. ચલો હવે આપણે શું કરીશું મિત્રો? હવે જુઓ, આપણે તો પહેલાં એક્સની જગ્યાએ આ કિંમત મૂકી દેવાની, તો 10 લખો. પછી શું આપેલ છે? એક્સનો સ્ક્વેર આપેલો છે, તો એક્સની જગ્યાએ લખશો 5 દૂત્યાંશનો સ્ક્વેર ઓછા 29, ફરી એક્સની જગ્યાએ શું લખશો આપણે? 5 દૂત્યાંશ ગુણાકારમાં, બરોબર, અને પ્લસ કે આપેલું છે. હવે જુઓ, આ સ્ક્વેર પહેલો કરવો પડશે, 10 આ ગુણાકારમાં હતા ગુણ્યા 5નો વર્ગ થાય 25 અને 2નો વર્ગ થાય છે, ઓકે, 2નો વર્ગ થાય 4 ઓછા, એવી જ રીતના અહીંયા 29 પંચા કેટલા થાય? 145 અને નીચે વધશે 2 એમના એમ, કારણ કે ઉપર જ ગુણાય, નીચે ગુણાય નહીં. આ ઉપર ગુણાશે પણ આપણે ઉડાડી નાખો, કારણ કે છેદ સરખા થઈ જશે ઓટોમેટિક. 5 દુ 10 ને 2 દુ 4. હવે 25 ગુણ્યા 5 કરો એટલે કેટલા વધશે? 125, ડાયરેક્ટ લખું છું, અને નીચે કેટલા વધશે? ઓટોમેટિકલી 2 વધશે. ક્લિયર? બીજું ઉડી ગયું. અહીંયા 125 ભાગ્યા 2 વધ્યું, અહીંયા 145 ભાગ્યા 2 વધ્યું, પ્લસ વધશે હવે કે, અને બરાબર થશે 0. હવે 125 અને બંનેના છેદ સરખા, તો 125માંથી 145 બાદ કરો એટલે જવાબ કેવો આવશે? માઇનસ. કેવો આવશે? માઇનસ 20 અને ભાગ્યા 2, તો 2 દાન 20, કારણ કે બંનેના છેદમાં 2 હતા. તો જુઓ અહીંયા એક માઇનસ 10 અને પ્લસ કે વધ્યું બરાબર 0. હવે આપણે કેની કિંમત શોધવાની હતી, માઇનસ 10ને પેલી બાજુ લઈ જાઓ તો કે બરાબર પ્લસ 10. ઓકે, કેની કિંમત મળી ગઈ. મિત્રો હવે 3-4 જ એમસીક્યુ બાકી રહ્યા છે, તો વિડીયોને જોતા રહેજો, પછી આપણે પૂરું થાય છે. અને ગરમી છે અત્યારે, લાઇટ નથી, તો પણ હું તમારા માટે વિડીયો બનાવું છું, તો પ્લીઝ મારા માટે એક લાઇક કરજો વિડીયોને. હવે આપણે જોઈશું, પ્રશ્ન એવો આપેલ છે ને, આ પ્રશ્ન જુઓ માર્ચ 2022માં પૂછાયેલો પણ છે. શું પ્રશ્ન છે? પ્રશ્ન એકદમ ઇઝી છે કે દ્વિઘાત સમીકરણના વિવેચકનું સૂત્ર. તો હું તમને પહેલેથી જ કહું છું કે વિવેચક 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 કેને કહેવાય? આને જ કહેવાય. તો આ વિવેચકનું આપણે સૂત્ર મેળવવાનું હતું, તો શું થાય? b square minus 4ac, પતી ગયું, બરોબર. પ્રશ્ન એવો જ કહે છે કે વિવેચકનું સૂત્ર અથવા દ્વિઘાત સમીકરણનું વિવેચક શોધવાનું સૂત્ર ગમે તે રીતના પૂછાય તો એનો જવાબ એ જ આવશે b square minus 4ac. એક એમસીક્યુ ક્લિયર. હવે આપણે બીજો બાકી છે કે જો સમીકરણ 12xનો વર્ગ પ્લસ mx plus 5, 12xનો વર્ગ પ્લસ mx plus 5, આ સમીકરણ થઈ ગયું. એના બીજ કેવા કીધા? વાસ્તવિક અને સમાન. યાદ રાખજો, બીજ વાસ્તવિક અને સમાન. તો બીજ વાસ્તવિક અને સમાન ક્યારે થાય? જ્યારે b square minus 4ac બરાબર 0 થાય ત્યારે. તો આપણે એ સૂત્ર મૂકવાનું છે અને પછી આપણે એમ જ શોધવાનું છે. જે આગળ શોધ્યો હતો ને એનો એ સેમ ટુ સેમ દાખલો આવ્યો, ખાલી રકમ બદલાની જોઈ. તો રીત આવડતી હોય ને તો બધું આવડે બોસ, તો તમારે રીત શીખવાની છે. તો b square minus 4ac બરાબર 0 કરી દો. હવે બી કેને કહેવાય? જે બીજા નંબરમાં રહ્યું એક્સ સાથે ગુણાયેલું એને બી કહેવાય, જે પહેલા નંબરમાં વર્ગ સાથે ગુણાયેલું એને એ કહેવાય, છેલ્લું પદ રહ્યું એને કહેવાય સી. બસ, તો એ ત્રણે ત્રણ કિંમત આમાં મૂકવાની છે. તો બીની જગ્યાએ શું આવશે? એમનો સ્ક્વેર ઓછા 4, એની કિંમત કેટલી? 12, તો ગુણ્યા 12 ગુણ્યા સીની કિંમત કેટલી? 5 ગુણ્યા 5. ક્લિયર?
હવે આપણે ગુણાકાર કરી નાખો, 12 પંચા 60 ને 60 ગુણ્યા 4 કરો, 6 ચોક 24 થાય ને, 6 ચોક 24 ને એક 0 લગાડી દો એટલે 240 થશે ગુણાકાર. હવે આપણે એમની વેલ્યુ શોધવાની, તો પહેલાં આને બરાબરની પેલી બાજુ મૂકશો એટલે પ્લસ થશે, અને આ વર્ગ છે એમનો એ પણ કાઢીને પેલી બાજુ મૂકશો તો વર્ગમૂળમાં 240 થશે, પણ પ્લસ થશે, માઇનસ હતું એટલે. તો ડાયરેક્ટ લખું છું કે એમ બરાબર વર્ગમૂળમાં 240. તો આવો તો તમને ઓપ્શનમાં જવાબ આપેલો હશે નહીં, વર્ગમૂળમાં નીકળતું છે ને એટલું કાઢવું જ પડશે. તો કઈ રીતના કાઢવાનું? તો અવિભાજ્ય અવયવીકરણના રીતથી. અવયવ પાડી દો, 2 વડે ભાગો 120, 2 વડે ભાગો 60, 2 વડે ભાગો 30, 2 વડે ભાગો 15, 3 વડે ભાગો 5 અને 5 વડે ભાગો એટલે 1. ક્લિયર? હવે જુઓ, વર્ગમૂળ કઈ રીતના કાઢવાનું મેં તમને કીધું હતું, ડબલ પેર થાય એને એક વખત વર્ગમૂળની બહાર લખી નાખવાના. અહીંયા પણ ફરી ડબલ પેર થાય તો ફરી એક વખત બહાર લખવાના. એમના વચ્ચે શું હોય? ગુણાકાર. વર્ગમૂળમાં શું વધ્યું? 3 ગુણ્યા 5 વધ્યું. હવે 2 દુ 4 અને વર્ગમૂળમાં 3 પંચા 15 થાય. આ પ્લસ અને માઇનસ રાખવાનું. ઓકે, આ રીતનું ઓપ્શન દેખાય, જવાબ આપણો એ જ થાય. ક્લિયર? હવે આપણે બે એવા મોસ્ટ આઈએમપી લાસ્ટ એમસીક્યુ તમને આપવાના છીએ, જે એક તો 2024ની બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે અને એક તમારે જે નમૂનાનું પ્રશ્નપત્ર નીકળ્યું હતું બ્લુ પ્રિન્ટનું એમાં પણ આવેલો છે. એ આ એક કેમ આવ્યો નથી, તો કદાચ એ રીતનું આવી જાય તો ફરી તમને ફાયદો થાય. પ્રશ્ન એવો હતો મિત્રો કે જો ખાલી જગ્યા થાય તો દ્વિઘાત સમીકરણ આપેલું છે આખું a x square plus b x plus c બરાબર 0, એના બે બીજ સમાન અને વાસ્તવિક હોય. ઇન શોર્ટમાં શું કહે છે લાસ્ટમાં કે શું થાય તો એના બીજ ગમે તે સમીકરણ આપેલું હોય એના બીજ સમાન અને વાસ્તવિક મળે. તો જુઓ ને, આપણે સમાન બીજ ક્યારે મળે છે કે b square minus 4ac બરાબર શું થવું જોઈએ? 0 થવું જોઈએ. તો આખે આખું એ ઓપ્શન હશે એ તમારે લખી નાખવાનું, બરાબર 0 તો શું મળશે? સમાન બીજ. ઓકે, અને હવે બીજો જોઈશું કે દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનું દ્વિઘાત સૂત્ર કયા ગણિતશાસ્ત્રીએ આપ્યું હતું? તો યાદ રાખજો, આમાં આવશે મિત્રો શ્રીધર આચાર્ય. કદાચ આ તમને બીજે ક્યાંય ન મળે, બુકમાં જો હોય તો જોજો, અથવા ના મળે તો યાદ રાખજો કે આ દ્વિઘાત સૂત્ર આ છે. એક બીજું પણ આવે, plus minus b plus or minus under રૂટમાં b square minus 4ac ને અપન 2a, જે આની અંદર જ બીજું મોટા દાખલામાં સૂત્ર આવતું હોય છે. આ સૂત્ર કોણે આપેલું છે? શ્રીધર આચાર્ય. ઓકે, તો મિત્રો આજે આપણે પ્રકરણ 4ના ટોપ 10 મોસ્ટ આઈએમપી એમસીક્યુ સોલ્યુશન સાથે તમને ગણાવ્યા છે. તો આશા રાખું છું મિત્રો વિડીયો તમને ખૂબ જ યુઝફુલ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવો, જેથી આ યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને જે વિદ્યાર્થીઓ હજી સુધી વિડીયોને જોઈ રહ્યા છે એ સાબિત કરે છે કે એમને પાસ થવું છે અને તમે પાસ પણ થઈ જશો. All the best. જેટલા પણ મિત્રો છે એમના સુધી શેર કરજો. અગાઉના ઓલરેડી ઘણા બધા આઈએમપી વિડીયો મૂકેલા છે, કદાચ તમે ચેનલમાં આજ પહેલી વાર આવ્યા હોય તો એ વિડીયો તમારે જોવા હોય તો તરત જ જોઈ નાખજો. બધા જ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પછી આપણે આજ શું શીખ્યા એ પણ તમને જણાવો કે આ ત્રણ પહેલાં તો સૂત્ર કો શરત કો, આ યાદ રાખજો. આ રીતના બીજા એમસીક્યુ સોલ્વ કરજો જેટલા પણ મળે ને એ રીતના. ઓકે, ફક્ત આપણે આટલા જ આવશે એવું કોઈ ગેરંટી હોતી નથી. રીત શીખવાડવાની મારી જવાબદારી છે અને પ્રેક્ટિસ કરવાની એ તમારી જવાબદારી છે. તો પ્રેક્ટિસ કરજો, સારું પરિણામ મેળવજો. ઓલ the best તમને એક્ઝામ માટે. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.